અંકલેશ્વરના વાલિયા રોડ ઉપર ગોલ્ડન સ્કવેર કોમ્પ્લેક્ષમાં ઓરેન્જ સ્પામાં ધમધમતા દેહ વિક્રયનો પર્દાફાશ જીઆઈડીસી પોલીસે કરીને સ્પા સંચાલકની ધરપકડ કરી હતી. ઓરેન્જ સ્પામાં મસાજની આડમાં દેહ વિક્રયનો ધંધો ધમધમતો હતો. પોલીસે દસ હજાર રોકડ જપ્ત કરી યુવતીઓનો જવાબ નોંધ્યા છે. અંકલેશ્વર વાલિયા રોડને અડીને આવેલ ગોલ્ડન સ્કવેર કોમ્પ્લેક્ષમાં ઓરેન્જ સ્પામાં મસાજની આડમાં દેહ વિક્રયનો ધંધો ધમધમતો હતો. તેના પર જીઆઈડીસી પોલીસે દરોડા પાડીને સ્પા સંચાલકની ધરપકડ કરી હતી. માહિતી અનુસાર વાલિયા રોડને અડીને આવેલ ગોલ્ડન સ્કવેર કોમ્પ્લેક્ષમાં ઓરેન્જ સ્પા નામની મસાજ પાર્લર ચાલી રહ્યું છે. જો કે આ સ્પામાં મસાજની આડમાં તેનો સંચાલક મસાજ માટે યુવતીઓ રાખીને દેહ વિક્રયનો ધંધો પણ કરતો હોવાની માહિતી હ્યુમન ઇન્ટેલિજન્સથી જીઆઈડીસી પોલીસને મળી હતી. પોલીસે ઇન્ટેલિજન્સના આધારે વોચ ગોઠવીને ઓરેન્જ સ્પા પર રેડ કરી હતી, જેમાં પોલીસે સ્પા સંચાલક મહેશ વિલારની ધરપકડ કરીને રોકડા રૂપિયા સહિત કુલ રૂપિયા દસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. જ્યારે સ્પામાં કામ કરતી યુવતીઓની પોલીસે યોગ્ય પૂછપરછ કરીને મુક્ત કરી દીધી હતી. ઘટના અંગે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ દ્વારા વધુ તપાસના ચક્રો.